ચૈતર વસાવાને હું જાહેરમાં કહેવા માંગુ છું, મા સમાન ગણાતી મહિલા આદિવાસી દીકરી તાલુકા પંચાયતની પ્રમુખ હોય અને સામાન્ય સભામાં આવી ગમે તેવી ગાળો બોલે તે સહી લેવામાં નહીં આવે. એટલે ચૈતર વસાવા સમજી જાય. માને પૂંજવામાં આવે છે આદિવાસીને, જેને ગમે તે ભાષામાં ગાળો બોલે તે સહી લેવામાં નહીં આવે. એટલે જેથી સમજી જાય ધારાસભ્ય ચૈતર વસાવા કે
દર્શક મિત્રો, ચૈતર વસાવાને જેલ જવાનું સાચું કારણ સામે આવ્યું છે. હા મિત્રો, અત્યારે હાલ સોશિયલ મીડિયામાંથી ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે ચૈતર વસાવા કેમ જેલ ગયા. મિત્રો, આ ભાઈ તમે જે વિડીયોમાં જોઈ રહ્યા છો, આ ભાઈએ મિત્રો પૂરેપૂરો ખુલાસો કર્યો છે કે ચૈતર વસાવાને જેલ કેમ મોકલવામાં આવ્યા. મિત્રો, આદિવાસી સમાજની સ્ત્રી ઉપર ચૈતર વસાવાએ મિત્રો ગાળ બોલી હતી એવું આ ભાઈ કહી રહ્યા છે. આ ભાઈનો હું પૂરો વિડીયો તમને બતાવું એ પહેલા જાણી લઈએ કે કેમ આ ભાઈ આવું કહી રહ્યા છે. મિત્રો, જે ઘટના બની એ વિશે આ ભાઈએ સંપૂર્ણ લાઈવ માહિતી આપી છે. કારણ કે મિત્રો, આ ભાઈ અત્યારે હાલ જણાવી રહ્યા છે કે ચૈતર વસાવાએ એક મહિલાને ગાળ બોલી, અમુક કર્મચારીઓને ગાળો બોલી અને છૂટો ગ્લાસ ફેંક્યો, મોબાઈલ ફેંક્યો. મિત્રો, બિલકુલ આ ભાઈના મોઢેથી તમે સાંભળો, કારણ દર્શક મિત્રો, અત્યાર સુધી તો તમે સમાચારમાં સાંભળ્યું હશે, આ ભાઈ મિત્રો ખુદ રિયલ બોલી રહ્યા છે. તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અને જો દર્શક મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો, કારણ કે આપણી ચેનલ ઉપર આવા ચૈતરભાઈ વસાવા વિશે નવા નવા અપડેટ આવતા હોય છે. તો પહેલા તમે આ ભાઈનો વિડીયો જુઓ, તમને પૂરી માહિતી આવી જશે, કારણ કે સૌથી મોટા સમાચાર છે. તો જુઓ આ વિડીયો, પછી આપણે આગળ બીજી વાત કરીએ. તો પહેલા તમે આ સંપૂર્ણ વિડીયો જુઓ.
શું છે એટલે એને બતાવવું જ પડશે કે આદિવાસી મહિલા શું છે. અને તેમના સમર્થનમાં ડેડિયાપાડાના તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈ વસાવા ઉભા થઈને બોલ્યા, દીકરા મા સમાન ગણાતી નું લાગણી અનુભવી બોલ્યા, તો તેમને ખુલ્લેઆમ અધિકારીઓની સામે સામાન્ય સભામાં એક કાચનો ગ્લાસ છૂટો માર્યો અને મોબાઈલ માર્યો, આ યોગ્ય નથી. જેથી આપના ધારાસભ્ય શ્રી ચૈતર વસાવા સમજી જજો શાનમાં.